સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના રાણિયા પોઈચા રોડ પર એસ.ડી.ફાઈન કેમ લિમિટેડ કંપની આવેલી છે, ત્યારે આવનારી લોકસભાની ચૂંટણીને લઈને શપથવિધિનો કાર્યક્રમ યોજાયો હતો. કંપનીનો સ્ટાફ તથા કર્મચારીઓ અને કંપનીના લેબર કર્મચારીઓને લોકસભાની ચૂંટણી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું કે કેવી રીતે મતદાન કરવું તે વિશે માહિતી પણ આપવામાં આવી અને લોકોને જાગૃત કરાયા. સાથે જ ભરતભાઈ સોની અને પ્રણવકુમાર હાજર રહ્યા હતા અને તેમને લોકસભાની ચૂંટણી અર્થે માર્ગદર્શન આપવામાં આવ્યું. Reporter Vipul Chauhan, secular Gujarat news, Savli.
અમે આપણા દેશની લોકતાંત્રિક પ્રક્રિયાઓની મર્યાદા જાળવીશું અને સ્વતંત્ર, નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ ચૂંટણીઓની ચૂંટણીઓની ગરિમા ગરિમાને જાળવીને નિર્ભયતાથી ધર્મ, વર્ગ, જાતિ, સમાજ, ભાષા અથવા અન્ય પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય દરેક ચૂંટણી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.